આ મારું અત્યાર લગીમાં બીજું ગિફ્ટ છે. પેલા તો આમ તો ત્રણ કહેવાય, પણ
એમને રે પણ હે શું છે?
મારું ને મારું જ પાછું મને આપ્યું.
આમ જો તો બધું ઘા કરીને વહી ગઈ છે.
રેવા તમે.
તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. ઘણા દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા, એનું પાછળનું કારણ છે કે ભાઈ તમે જોયું છે કે મને શરદી થઈ ગઈ હતી, એમાંથી ભાઈ છે ને થોડોક થોડોક તાવ પણ આવી ગયો હતો. એટલા માટે વ્લોગ તો હું શૂટ કરી શકું એમ હતું, પણ આમ મારું મોઢું છે ને આમ પડી ગયેલું હોય ને તમે પછી બધા યાર વ્લોગ જોવો તો તમે આને જ માનો રહ્યો, એટલા માટે મેં વ્લોગ જ અપલોડ નહોતો કર્યો બે દિવસથી. ને આજે તો ભાઈ આમ તબિયત સારી થઈ ગઈ છે ને આજે કરી દીધો છે વ્લોગ ચાલુ. ને આજના વ્લોગમાં છે ને ભાઈ મારે એક વિચાર એવો છે કે કાવ્યાબેન ઉપર આપણે કરવું છે ગિફ્ટ પ્રેન્ક. ને ગિફ્ટમાં એની ને એની વસ્તુ અહીંથી હું ડ્રોવરમાં લઈ ટેબલમાં લઈ લઉં છું, એની ને એની વસ્તુ છે ને ભાઈ ગિફ્ટમાં પેક કરીને એની સાથે પ્રેન્ક કરવો છે. તો જલ્દી જલ્દીથી મારી પાસે અત્યારે બધી વસ્તુ પડી જ છે, ગિફ્ટ કાગળ પણ પીડ્યો છે, ગિફ્ટ એ છે અને બાકીની વસ્તુ છે. તો કાંઈ વાંધો નહીં, હાલો પહેલાં આપણે કાઢીએ અને કાવ્યાબેન સ્કૂલેથી આવે ને પછી આપણે એની ઉપર ગિફ્ટ પ્રેન્ક કરશું. તો આ ડ્રોવર પાસે ને બધી વસ્તુ પડી જ હોય છે. જો કાવ્યાબેનની એટલી વસ્તુ પડી, જો કાવ્યાબેનનું હું તમને ખજાનો દેખાડું, ખજાના એ ખજાના હોગા ઇસમેં. તમારે કે ઘટે નહીં, આવું તો મેં કોઈ દી જિંદગીમાં લીધું નથી મારા વાલા. જો બધું પેક કરીને મૂકી હો પાછું. આમ જો ખુલ્લું છે કે બંધ છે? તૂટલું. આ કંપાસ છે આખો. પછી આ યુનિકોર્નનું, આ યુનિકોર્નનું, આ યુનિકોર્ન. પછી આમ જો કંપાસ તમને ગણાવું કેટલા છે ને, એક બે ત્રણ ચાર પાંચ છ, એક જ ખાનામાં છ કંપાસ હો. હજી છે લાડ બધું દેખાડું, પાછું હંકેલી મૂકી દેવાય, ખબર ન હોય ને, આમ લાડ બધું છે. બીજું ખાનું આ છે માઇક ભાઈ મારું. પછી આ પાછો કંપાસ, કેટલામો? સાતમો ને આઠમો, આઠમો પછી આ એક નવ, નવ પછી આ પાઉચ દસ, પછી આ હજી એક કંપાસ અગિયાર. આમ જો તો ખરું, ઓહો હો હો, એ ગિફ્ટ કાગળ નીકળ્યો એટલે કામનો છે, કાઢી લઈએ આપણે ગિફ્ટ કાગળ. તો પેલો કામનો છે. હવે હું આમાંલી વસ્તુ એને હું ગિફ્ટમાં આપું મને એમ થાય છે. યુનિકોર્ન વાળી ડાયરી ક્યારે લઈ આવી આ? વાહ, તો શું દેવું જોઈએ? આ શું છે?
વાહ વાહ ભાઈ વાહ, કેવી કેવી તો બોલ પેન વાત આમ જોઈ, સમજો કેમ ખુલે યાર, સમજો કેવી પેન છે. હવે મેં કોઈ દી મારી જિંદગીમાં નથી જોયું, અઘરું છે પણ સારું છે, સારું છે, સારું છે. ઉપરના ત્રણ ખાનામાં તો મને કાંઈ સારું લાગ્યું નથી, તો આમાં આવું જ છે, એ આમાં આવું છે, એ જોયું તમે. આમાં તો તમે જોયું પાઉચ ને એવું જ છે એકલું. ચોથા ખાનામાં છે ને મને મસ્તીની વસ્તુ મળી છે. આ છે ને ભાઈ કીટ છે, કીટને આપણે ડબલ કરી નાખશું ને પછી આને ગિફ્ટ કરશું. એને ખબર નહીં પડે કે આવી હલકી વસ્તુ શું હશે એમ. કાંઈ નહીં, હાલો પેક કરી પેક કરી દો ફટાફટ. તો મેં લઈ લીધી છે કાતર, સેલો ટેપ અને ગિફ્ટ કાગળ. અને હવે છે ને આને પેકિંગ કરી નાખીએ. અને ખબર તો લગભગ પડી જાય કે મારી હારે મસ્તી કરે છે, તો તોય તે આમાં છે ને વસ્તુ છે ને એટલે એને ખબર નહીં પડે. તો કાંઈ નહીં, હાલો હું જલ્દી પહેલાં છે ને ગિફ્ટ પેક કરી નાખું. તો આ મસ્ત મજાનું આપણે ગિફ્ટ પેકિંગ તો કરી નાખ્યું છે ને આ ગિફ્ટમાં છે ને ભાઈ કાવ્યાની ને કાવ્યાની વસ્તુ નાખી દીધી. એને તો પેલા સાચું લાગશે જ નહીં, એને તો એમ જ થાય કે નહીં આમાં કાગળિયા જ ભર્યા છે. તો હું કેશ થોડું કોન્ફિડન્ટલી બોલીશ ને એટલે એને વિશ્વાસ બેસી જશે. બરાબર, એને જ ખબર નથી કે મારે ને મારી વસ્તુ આમાં ગિફ્ટમાં પેકિંગ કરી છે. ને અત્યારે તો ભાઈ મારે જવું છે ગામમાં, કારણ કે એક ટીવીનો શોરૂમ કે દુકાન છે ને ત્યાં મારે બિલિંગ કરાવવાનું છે ને એની બીજી ફ્રેન્ચાઇઝી ક્યાં, એટલે ટૂંકમાં રાજકોટ કે મોરબીમાં છે કે નહીં એ વાત જાણવાની છે. તો હાલો પહેલાં આપણે જઈએ ગામમાં, પછી કાવ્યાબેન સ્કૂલેથી આવે ને ત્યારે આપણે એને દેશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો. જે દુકાન આવ્યો હતો ને અત્યારે દુકાન તો બંધ છે, તો પછી સાંજના ટાણે મારે પાછું આવવું પડશે, કારણ કે હજી અગિયાર જેવું થયું છે ને એટલા માટે મોડી ખોલતા હોય, કઈ રીતે નથી ખોલી કંઈ ખબર નથી, એટલા માટે પાછું સાંજે આવીશું.
A few moments later.
તો ફાઇનલી હું ગામમાંથી આવી ગયો છું ઘરે, અને કાવ્યાબેન સ્કૂલેથી પણ ઘરે આવી ગયા છે. તો કાવ્યાબેન તમારી એટલે એક વસ્તુ છે.
શું છે?
શું છે? થાકી ગયો છું આજે, કામ હતું એટલે. હજી ગામમાં બીજું કામ પતાવ્યું, સીધો ઘરે આવ્યો હતો. શું છે એમ આવીએ ઉપર.
યસ, આજે અમે ચૂંટણી કરી સ્કૂલમાં,
હવે ચૂંટણી હજી અમે નથી કરીને તું કરે ચૂંટણી.
તો કઈ નહીં અમને.
આ આ વર્ષે છે ને ભાઈ ચૂંટણી લડે, આલા ટૂંકમાં ચૂંટણી ચૂંટાય ને તો આ વખતે હું મત દેવા જઈ શકીશ. તમારા ભાઈના અઢાર પૂરા થઈ ગયા છે, વીસમું વર્ષ બેઠું છે. હા, સેટ ઉપર હેલા.
યસ, છે હું યા, વાવ! દે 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 દે.
તો આ છે ગિફ્ટ. ખોટા નખરા કે મને હાલે બસ ખમી જા ઘડી.
પાઉચ.
પાઉચ પાઉચ એવું કાંક છે.
એવું જ કાંક છે,
પાક્કું પાકો પાકો. શું લાગે તને આમ અંદાજે?
ખબર નહીં.
સ્કૂલનું લેસન કરી નાખ્યું?
ના, બાકી છે હજી.
ટ્યુશનનું?
ટ્યુશન બાકી છે.
તો કાવ્ય પછી આપણે અનબોક્સિંગ કરાવીએ, પણ પેલા છે ને હું ભાઈ થંબનેલ લઈ લઉં, ફોટો પાડી લેવાનો પેલા, પછી કરાવીએ. હાલે ખોલ, અનબોક્સિંગ કર, અનબોક્સિંગ.
પ્રેન્ક ગિફ્ટ નથી ને
ના ભાઈ ના, તો અંદર હોય જ છે ને, તો હું થોડો મેં નહીં, હું નહીં, સાચું છે અંદર હોય તો જ મેં આપ્યું હોય ને
તો ખોલવું જ નથી. આ મારું અત્યાર લગીમાં બીજું ગિફ્ટ છે. પેલા તો આમ તો ત્રણ કહેવાય, પણ પેલામાં તો પ્રેન્ક ગિફ્ટ હતું.
એમ ને. અરે પણ હે
અરે,
શું છે
મારું મારું પાછું મને આપ્યું.
તારું? તારું થોડું છે, હું નવું લાવ્યો હતો આ તો, સમજો.
આ મારું છે, આ મારું છે.
તારું નથી, હવે હું લાવ્યો હતો. મારું નથી, તારા તારું નથી, મારું જો હું લાવ્યો તો કમાલી.
અરે, આ મારું છે,
ગિફ્ટ તો કહેવાય ને યાર.
મારું છે, આ મારું છે.
નહીં,
હું આ એક્ઝામમાં લઈ જાઉં.
એક્ઝામમાં તું કે દી નહીં લઈ જશો?
કેમ પાછું પ્રેન્ક કર્યું? મારે નથી રમવું.
કાંઈ તને થોડું દેવાય, તું કોઈ દી દેશો કોઈને કાંઈ?
નહીં,
હે હાલ હાલ લેસન કરવા પડે, જા છાની મને. આમ જો તો બધું ઘા કરીને વહી ગઈ છે, રોવા જેખી થઈ ગઈ છે, હવે લેસન નહીં કરે. આમ જો બધું ઘા કરીને વહી ગઈ. ઓય ઓય, એટલે હું તો મસ્તી કરતો હતો એમાં હું ને લેસન કરવા બે હાલ હવે હું લેવા બસ જા કર
હું નહીં કરું. બોલ એમ. હું નહીં કરી, મારે નથી કરવું.
લેસન કર કર લેસન. નહીં
ના, હું નહીં કરી.
લેસન કર. આમ તો આમ તો
રેવા દો ને.
ખોટી કાલા કાઢે. હટ હટ. ને કાવ્ય તો ભાઈ પાછી બે ગઈ છે લેસન કરવા. અને બાકી તો ભાઈ આજના વ્લોગમાં આટલું જ હતું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક સીધા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.